પટેલ ગીર ગૌશાળાનું મિત્રો ઘી, ગીર ગાયનું પ્યોર ગીર ગાયનું ઘી તમને મળી જશે. ગુજરાતમાં ગમે ત્યાં તમને કુરિયર કરી આપવામાં આવશે. અને મિત્રો, ગીર ગાય ઓરિજિનલ ગીર ગાયનું તમને ઘી મળી જશે. વિડીયોમાં જોઈ શકો છો ગાય. આ ઘીની કિંમત અને ક્યાં માલિકનો મોબાઈલ નંબર, ક્યાંથી તમારે મગાવવાનું રહેશે, બધી ડિટેલ આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, ગીર ગાયનું ઘી ક્યાં મળશે અને ગામ, માલિકનો મોબાઈલ નંબર તે આપણે વિડીયોમાં વાત કરીએ. વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. તો મિત્રો, આ પ્યોર ગીર ગાયનું જ ઘી તમને મળશે, ઓરિજિનલ ઘી મળશે તમને. મિત્રો, લેબોરેટરી કરાવી લેવાની છૂટ, ઓરિજિનલ ઘી તમને મળશે અને વ્યાજબી ભાવમાં મળશે. મિત્રો, આ ગીર ગાયનું ઘી તમને આખા ગુજરાતમાં ગમે ત્યાં પણ તમને કુરિયર કરી આપવામાં આવશે. અને મિત્રો, તમે વિડીયોમાં હાલ જોઈ શકો છો, બધું ઘી તે જ ગાયનું તમને મળશે અને કોઈ પણ ભેળસેળમાં ઘીમાં કોઈ પણ તમને ભેળસેળ જોવા નહીં મળે. પ્યોર ગીર ગાયનું જ ઘી મળશે, કોઈ પણ દગો તમને ઘીમાં નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ આખા ગુજરાતમાં તમને ઘી મળી રહેશે. તો વાત કરીએ આપણે આ ઘીનો ભાવ, તો એક કિલોનો ભાવ તમને રહેશે પંદરસો રૂપિયા. અને મિત્રો, તમને તે પંદરસો રૂપિયામાં આખા ગુજરાતમાં કુરિયર કરી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ કેયૂર ભાઈ છે અને કેયુરભાઈએ આ ઘીની કિંમત પંદરસો રૂપિયા રાખેલી છે. કેયુરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી ત્રણ અઠ્યાસી પાંત્રીસ સાત નેવું કેયુરભાઈનો મોબાઈલ નંબર છે. અને રૂબરૂ સ્થળ ઉપર તમે જઈને લેવા ઈચ્છતા હોય તો માલિકનું એડ્રેસ આ છે. તમને મિત્રો, ગામ પરબવાડી ગામ તમને જોવા મળશે. ગૌશાળા ગીરનું ગીર ગાયનું ઘી તમને ગામ પરબવાડી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. તો વધુ માહિતી માટે કેયુરભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ જઈને લઈ શકો છો અથવા કુરિયર પણ કરી આપશે. તો વધુ માહિતી માટે કેયુરભાઈનો કોન્ટેક્ટ કરવો અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.